આવા કામ કરો તો અમને એમ થાય કે આ હાયર ની દીકરી છે કે કઈ રીતનું આપણે ગણવું અમારે અમુક અમુક લેડીઝ છે એ વિડીયો બનાવે ગલેરિયું દેખાડે ને વગેરે વગેરે હાલો હાલો બોલો અવાજ આવે છે ને મારો હા હમ બરોબર હું કેતી હું ભૂલી ગઈ કોણ બોલો તમે બેન

મારી બેનપણી છે ને એ ગલત કર્યું ને એટલે કોણ છે છે એનું નામ નામ પૂનમ બેન હમ હવે તમે મને કહો એટલે એમાં એવું છે કે આ કે ફોન કર્યો છે તો પછી એ ના પડે મારો ઓડિયો સડાવતા નહી બરોબર ખાલી આ તો ખાલી મદદ લેવા માટે થઈને ફોન કર્યો મારી વાત સાંભળો બેન પછી કર્યો ઉભા મારી વાત માહિતી તમે આપે એ ખબર છે કે કે તમને માહિતી સાંભળો બેન કે તમને માહિતી આપી હોય ને બેન તો તમને ઈ જાહેર મા મુકવાથી હું છે કે બીજા લોકો ને એ જાણ મળે તો એના આધારે કાયદો એને સમજાય સમજાવો એટલે મનુખભાઈ કદાચ એને મુક્યો ને એને મંજૂરી લીધી હોય બેન અને ઈ હું તમને કાય દઉં આમ ગણી તો મનસુખભાઈ જે છે ને એ જે કરે છે એ બરોબર કરે છે આમ

એટલે હું રજા તમારે તમારે હું હોય એટલે ગણતરી શું શીખ્યો ને

તમે આયર ની દીકરી છે ને આવા ધંધા કરો બેન આયર ના તારે ઇતિહાસ છે બેન આયર ની દીકરી કાળ કાળના જડબાશ્રી નાખી એવા એવા એના ઇતિહાસ બોલે છે આયર ની દીકરી નો અને તમે આ જે

બેન મારી વાત સાંભળો હવે ગલત હાચું ખોટું છે એ આક્ષેપ એની ઉપર મૂકી દીધો મનસુખભાઈ આમ કર્યું કર્યું બરોબર હવે જો તમારા વિડીયા ની અંદર તમે તમે મંજૂરી આપી છે પછી મારા વિડીયા માં તમે મને મંજૂરી આપો તમે ચડાવો તો પછી હું ચડાવવાનો જ છું તમે એમ કહો કે નો નથી છડાવવું તો ન સડાવે બાકી તમે એમ ચો કે મનસુખભાઈ આ ખોટું કર્યું ગલત કર્યું એમાં ખોટી છે અને મનસુખભાઈ જો ગેરશબ્દ શબ્દ કઈ બોલ્યા હોય

તમા તમારીારે કઈ ગલત નથી વાત કરેલી અને તમે જે એમ કીધું કે મમરા ભરી દેવા મંજુક બાઈ ને ઈ મે સાંભળ્યું રેકોર્ડિંગ કાલે બરોબર મારી વાત સાંભળો આમાં તમને ખબર છે આમાં છે ને મારે હક્કા ભાઈ અને આ ઓલા પેલા હું નામ છે બે હુર્યો આ બે ઈ મારે બે નું છે ને મારે બે ના રિપોર્ટ મંજુક બાઈ ને ખબર હશે કે પુનો અંધારા માં તીર મારે છે એને તો ઈ

હા મનસુખ બળતર કેસમાં નથી ગયા મનસુખભાઈ છે ને એની ઉપર આક્ષેપ લાગેલો છે બરોબર હજી સાબિત નથી કે આ બળતર કર્યો હશે એમ તમે મારી ઉપર આક્ષેપ મૂકી જ્યો ઉભે વાત સાંભળો કે સાગરભાઈ ભાઈ મેં ફોનમાં વાત કરી સાગરભાઈ મને આવી રીતે ખરાબ ગેરવર્તન કર્યું છે બરોબર તો તમે આક્ષેપ મૂકી દો એ આક્ષેપ છે પણ મેં કઈ ખરાબ વાત નો કરી હતી કઈ નક્કી થોડું થાય એમ કઈ પોલીસ કાર્યુ કેવાનું છે કે જાહેર જીવન જીવતા હોય ખાનગી વાત નો કરી અને કોઈ વહીવટી નો કરી કે બરોબર તમારી હું માં વાત કરું છું ને તો એ મારો કોલ રેકોર્ડિંગ થતો એટલે હું ખાનગીમાં ન કરે તો આ વસ્તુ થોડી બની જાય કે તમે એમ વિચાર કરો ને બેન કેમ કે આ તો જાહેર જીવન ની વાત છે આ કઈ થોડી ખાનગી ની વાત છે

મારા પણ એવા કેટલાય એવા વિરોધી હાલે છે કેટલાય ને ભગવાન નાખી દીધા કોઈ મારુ છે ને વાળે વાંકો નથી કર્યો બેન એતો છે ને એતો બધા તો આ તેલ માં હાથ નાખે તો ઈ કેમ કેમિકલ હોય બેન ઈ એક છે ને આ એક ઈ કળા છે એવું તો અમે નાખી દઈએ એવી કઈ ઈ મોટી વાત નથી તેલ માં હાથ નાખવા વગર હાથ નાખવાની ઈ કળા છે હમણાં તેલ ના તેલ ના કવા ઉભા કરો ને હાલો ને પેટ્રોલ ના કવા કાઢો તેલ ના કવા કાઢો તો તેલ માંથી માણસ લઇ જાય તો કામ તો લાગે ખાવા પૂરતી બિનેસ છે બેન માતાજીના નામે માતાજી નામે છોકરીઓ બગાડવી માતાજીના નામે બીજા ને છેડતી કરવી પછી બળત્કાર કરવા દીકરીઓ માંથી અત્યાચાર કરવા એ આ બધું છે ને ભોવાનું કામ છે કેમકે

બેન તમે મારી વાત સાંભળો એ હવ હવ ના સંસ્કાર એના માતિર્યના સંસ્કાર એવા ઈ વીડિયો મૂકે અમારા સંસ્કાર કેવા છે તો અમે સમાજ સેવા કરીએ છીએ હવ હવ ના સંસ્કાર તમારા સંસ્કાર પણ તમે કામ કરતા હો એવું બધું હોય એમાં એમાં અત્યારે બાબા સાહેબ છે ને બધાને અધિકાર 100 અધિકાર આપેલો છે કોઈ કોઈ બંધાઈમાં નથી એક ને તો મેં મૈન મે એકને તો બંધ કરાવી ઉમદાવા દે કૃષ્ણને યા ઉપર લીધા બેની ખોટો આક્ષેપ મૂકો આ મનસુખભાઈ આવ્યો છે બરોબર તો એની ઉપર ફરિયાદ છે એ તમને ખબર છે જે સુનિતા દામા છે ને સુનિતા દામા ઉપર ફરિયાદ થઈ છે

હું કહી જો મને ચોજો હાલો મારી માથે કે સાહેબ મને આવડે છે પછી મને ન્યા મને ન્યા મને ન્યા બધે જવાબ દેતા આવડે એટલે આ બેન તમે સ્ત્રી છો તો એવું થોડું છે અધિકાર તમને આપ્યો છે પણ એવો મતલબ એવો નથી કે તમે ગમે તે કરી શકો એમ ગમે કરી શકું નો નો કરી શકું તો કઈ વાંધો નહીં પણ આમ આમ હું આમ એટલું તો આપણને આવડે ને એટલું તો જાણવા મળે ને કે અત્યારે આ દુનિયા કેવી છે બેન જો અત્યારે તો મારે તો રોજના માણસો અલગ અલગ ભટકાતા હોય બરોબર આ તમે અત્યારે મને ફોન કર્યો તમે મને ફોન કર્યો મારે તો બધા લેડીસ અવાજ આવે એટલે મારે બેન મારે મને કઈ વાંધો નઈ પણ મતલબ હું છે બેન તમે ના ઇતિહાસ બોલે છે અને તમે આશ્રા કેવા આપેલા છે પોતાના પોતાના દીકરા આપીને તમે તમે ના દાન દઈને તમે આશ્રો દીધેલો છે તો એમાંથી તમે એ માયલા તમે આવો છો તો એમાંથી થોડુંક તો તમે રાખો એમ એનું એક રવાડું તો રયો મારું એમ કેવાનું છે બેન તમે કામ નથી એક દીકરી તરીકે હું એક ભાઈ તરીકે તમને સીધી સલાહ આપું છું કે આમાં તમે સોશિયલ મીડિયા છે આમાં જિંદગી બરબાદ થઈ જાય તમારી કઈ બેન તમારો ફોટો નાખો ઓળીએ તમારો ચડાવીએ આપડે

आज उसी से तू नजर चुराती है कभी विरोध की आग में जलती कभी भक्ति की धूप में नहाती है वक्त बदला या सोच बदली हर मोड़ पे कहानी बदल जाती है कल जिन नामों पर उंगली उठी आज उन्हीं को मसीहा बताती है कहती है मैं बहकावे में थी पर हर आवाज में नई साजिश आती है सुर बदलते हैं शब्द बदलते हैं पर सवाल वही रह जाते हैं सच अगर एक होता है तो फिर तेरे बयान क्यों बदल जाते हैं तेरा विश्वास करूं मैं कैसे जब हर बात तू नया फसाना लाती है सच बोलने का दावा करती है पर हर सच पे परत चढ़ाती है